હાલ આવતી રામ બાજુ. Hey guys, welcome to our new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? ગાઈસ, વાગી ગયા છે 9:15 અને હવે ફટાફટ નીકળીએ દુકાને. કાલે બાની બસ નથી આવી એટલે આજે મૂકવા જાઉં છું. ચલો, ચશ્મા લીધા છે તો સાફ કરી લો, પહેરી લો અને પછી નીકળીએ. વસૂલ તો કરવા પડશે, ખર્ચો કર્યો છે તો. લાઈટ તો ગજબ થઈ ગયો. આજ તમારી શેરીમાં પોલીસની ગાડી ઊભી છે. શું ડખો છે હે બા?
હા,
શું થયું?
એક કોક હરખાઈ પીધો હશે.
<laughs> કોને ખબર કોને પીધું હોય. હાલો હાલો, આપણે જઈએ હવે. અને અહીંયા રેલવે સ્ટેશન રોડ ઉપર મૂકી દીધા છે અને અહીંયા આડા ચેકપોસ્ટ રાખી દીધા છે, એટલે કોઈ બસું કે કોઈ ગામમાં કરે નહીં અને બધે આમ શમશાન બાજુથી જાય છે, એટલે આ બાજુ રસ્તા ઉપર હાલતી નથી, પુલિયા નબળા છે એટલે કાલે બસ નથી આવી. કોલકી પાનેલી જામજોધપુર. હાલો, જય માતાજી.
જય માતાજી. જાજો.
ગાઈસ, વાગી ગયા છે 10:30 અને સાઇટ ઉપર આવી ગયો છું. અહીંયા ઘરનું જ મકાન છે, ભાડા આપીએ છીએ, રિપેરિંગ કરવાનું છે. આ બધું નોખું કરીને વહી ગયા હાડા. એટલે ચલો ફટાફટ બધી વસ્તુ ચેક કરી અને જે વસ્તુ ઘટતી હોય એ લઈ આવી અને રિપેરિંગ કરી નાખીએ પાછું. વાહ, કિરણભાઈ કલર મારે છે ફૈબાન ત્યાં અને ડેલો અને બધું રંગી નાખ્યું છે. બારી દરવાજા ઝારીને મસ્ત કલર થઈ ગયો ફૈબા, મસ્ત ચમકવા માંડ્યું બધું.
જય પછી ઘરમાં જો ને કબાટ કેવા સરસ થઈ ગયા, બધું થઈ ગયું.
આ થઈ ગયું ને અહીંયા બારીમાં મસ્ત કરી નાખ્યા.
હવે જાળી કરવાની છે હવે.
આમાં કબાટમાં, હા કબાટમાં મારી દીધો, ચમકવા માંડ્યો બાકી બહુ મસ્ત થઈ ગયું.
કેવું સરસ થઈ ગયું. કલર તો કઈ તો હરખે જ થાય
એ જ ને, અહીંયા થઈ ગયું. આ બારીમાં માર્યો ને, બારીમાં દરવાજામાં મસ્ત થઈ ગયો.
બધી બારીમાં, બારીયામાં બધે.
લે ને, સરસ સરસ. કિરણભાઈ કે અમારે ત્યાં કરવાનો છે. હે, એવું છે એમ ને?
ફિંગર પાડવાના બાકી છે.
મસ્ત હાઈ ક્લાસ. हमारा दोस्त आ गया है हमको साथ देने। अभी काम काज चालू है। कैसा है मित्र?
बढ़िया।
बढ़िया ना? ये देख, एमसीबी लगा दी। शॉर्ट सर्किट होए ना तो गिर जाएगी नीचे। હવે મારા માર જાય છે પણ ભાગ્ય. વાગી ગયા છે 12:30 અને રોબોટ ફિટ કરવા આવ્યો છું એક જગ્યાએ. ચલો ફટાફટ કરી અને નીકળીએ. ગાઈસ, વાગી ગયો છે 1:30 અને હવે સર્વિસમાંથી થયા છે ફ્રી અને નીકળીએ ઘર બાજુ. ભૂખ લાગી છે હવે તો, 1:30 વાગી ગયો છે, લેટ થઈ ગયો આજે. સન્ડે છે તોય કામ ખૂટતા નથી. ગાઈસ, વાગી ગયા છે 2 અને જમીને થઈ ગયા છીએ ફ્રી અને મસ્ત રસમલાઈ જેવી બરી બનાવી છે મમ્મીએ, ખીરો આવ્યો એની. ચલો બધાને ખાવી હોય તો.
મસ્ત છે.
વાહ, જોરદાર બન્યું બાકી. મોટર ખોલવી પડશે, હજી નવી જ છે પણ પાણીના હારા લોચા કરે છે. ખોલી નાખું ફટાફટ. હે ગાઈસ, વાગી ગયા છે 4:30 અને ફ્રેશ થઈ અને પાછા નીકળી ગયા છીએ કામે. ચલો, હજી બે કામ છે, સન્ડે છે પણ પતાવવા પડશે. હમણાં મેરેજ હતા એટલે કવર કરવું પડશે. તો ચલો ફટાફટ ભાગીએ. જય મા મોગલ. મા મોગલની સ્થાપના થઈ ગઈ છે મંદિરમાં. જોરદાર ઉઠાવ આવે છે અને ફેન પણ લાગી ગયો છે. અહીંયા ફેશનવાળો ફેન માર્યો છે અને હજી પ્રોફાઇલ તો બાકી જ છે. કલર વેરિએશન એવું એક પ્રોફાઇલ મારી પણ વામ વ્હાઈટ આવી હતી, વ્હાઈટ નાખવાની છે. મતલબ હજી પાછો ચેન્જ કરવાનો છે. એ કામ પેન્ડિંગ રહી જશે પ્રોફાઇલનું. અને એસી પણ લાગી ગયું છે. બેડ પાછળની લાઇટ અને બેડની નીચેની લાઇટ કેવી લાગે છે કોમેન્ટ જરૂરથી કરજો. ઓકે, તો ચલો હવે હું નીકળું. Bye bye. Guys, દુકાને આવી ગયો છું. વાગી ગયા છે 7 અને ખાખી જરિયા કામ છે એટલે જવું છે. હિંચકો જોવાનો છે તો ચલો હું ને પપ્પા નીકળીએ. પહોંચી ગયા છીએ હિંચકો જોવા. જોઈએ હવે હું મેળ આવે છે કે નહીં. ટ્રેન બંધ પડી ગઈ છે, એક ટ્રેન બીજી ટ્રેનમાં ખેંચે. રેડી, મસ્ત હિંચકો છે. 8 વાગી ગયા છે અને આવી ગયા પાછા દુકાને. ઘરે આવ્યો છું અત્યારે. લાઇટ હારી થતી નથી. કબૂતર પણ ખોલવાના બાકી છે. આજે બા બાર ગયા છે એટલે ભૂલાઈ ગયું તું કામમાં તો એટલે. ये है हमारे पिजियंस.
ભગવાનની
તમને ઠંડી નથી લાગતી?
ના લાગે બહુ.
આ તપારો છે જોવાના આ બધા જો મને ઠંડી લાગે. મસ્ત તડકતી ભડકતી કરો ભાજી.
અરે હાઈ ક્લાસ, જો સ્પેશિયલ બનાવવા છે વઘાર વાળી.
વાહ, મસ્ત મંચુરિયન આપણા ફેવરેટ.
ઉભરી હલિયો પકડો.
આવો મસ્ત અમૂલની બટર વાળી.
આમાં પાછી આવ તીખી નહીં લાગે
એમ ના, આપણે મીડિયમ મીડિયમ ભલે.
આપણે ઉતાવળ કેવી ઉતાવળ કેવી?
હે? ઉતાવળ નથી આપણે.
નથી તો પેલા એ ભાઈને સમજાવી દો.
નહીં. હા ભાઈને સમજાવી દો, વાંધો નહીં.
બોલો તમે.
હાલો.
વાંધો નહીં, પછી આપણે બનાવો નહીં રહી, આપણે બેઠા જ છીએ. ये પપ્પુભાઈ બટરી ભાજી બના રહે.
કાલે દે દો.
વાહ, આખા આખું નાખી દીધું.
આખો આખો નાખો.
અડધું તો રખાય ને, તમારે કામ આવે.
કા અમારે શું કામ આવે?
લે, તમારે ભાજી ખાવા થાય ને
તમે ખાઓ મેં ખાઓ એટલે આવી ગયો ને બેન.
તો આપણા બેયની ભાજી મિક્સ બનાવજો. વાહ
તમે
વાહ, गार्लिक, ये आ गई लाल मिर्च मसाला, किचन किंग मसाला, पाव भाजी मसाला आ गया,
એક વાર આપણે મસાલા, એ પાઉંભાજી મસાલા, એ ગરમ મસાલા, નમક થોડા ડાલતા.
गरम मसाला भी आ गया। ओके, ये आ गया पानी।
પાણી
કરો ભડકો આમાં.
આમાં ભડકો કરો તો પછી ભાતી થાય. એટલે ઓલા બનાવ, આમાં આપણે ઓલો બનાવશું બેસનના આલા ચીલા આવે, બેસનના પરોઠા ના આવે ને.
કઈ રો લાલ ગુમ હે પરોઠા નાન.
ના નહીં, આમાં ડુંગળી લસણ નાખે, મરચું નાખે, ધાણા ને બધું લીલા પુડલા જેવા આવે
હા હા, અચ્છા, ઓલા પુડલા જેવા આવી. અચ્છા હા, પુડલા બનાવશું બટરમાં હે?
બટરમાં.
वाह, और ये आ गई भाजी, कई धनिया।
તો હાલો આપ શકીએ.
वाह, हम चखते हैं, लाइए।
જવી દાદા.
रेडी है। क्या लगता है आपको?
गरम लग रहा है अभी तो।
<laughs> गरम लग रहा है आपको? मेरा तो ठर गया। हो गया।
ऐसे लग रहा है।
પપ્પુભાઈ નવો ફોન લઈ આવ્યા છે તો બધાને પાર્ટી આપશે, પહોંચી જજો બધા.
હા, વાંધો નહીં, પાલટી.
પાર્ટી જ છે ને કા? કર્વ ડિસ્પ્લે વાળો છે, વિવો નો.
હા, ગમતો તો મને.
લુક જોરદાર છે. કેટલાનો આવ્યો?
એ આવ્યો 25 નો.
25,000 નો.
અને ઓલો ગમતો ના હતો, પેલા લીધો પણ પેલા એ મને ના ગમતો હતો, એ ઘરે જ.
એને શું કર્યું? અચ્છા, તું भी ला कुछ, तू भी ला।
मेरे को आईफोन 17 लेना है।
क्या बोला तूने?
मेरे को आईफोन 17 लेना है।
आईफोन 17 लेना है? वो तो मेरे पास भी नहीं है।
वो मैं ले लूंगा यार, आपके पास नहीं है ले लूंगा अभी।
आप ले लो, प्रगति करो आप भी। दुआ करते हैं कि आपके पास जल्दी आ जाए। મસ્ત ગરમા ગરમ ધમાકેદાર ભાજી બનાવી છે, તો આવો પહોંચી જાઓ બધા જમવા. ગાઈસ, વાગી ગયા છે 11:30 અને વ્લોગ અત્યારે એક અપલોડ કર્યો છે, એક હવે સવારે એડિટ કરીને અપલોડ કરીશ. હા, હું ઓગાળીને ખાધી, ખાઈ ગયા. લે, મમ્મીએ તો ગુલ્ફી ઓગાળીને ખાઈ લીધી. ડોક્ટરે ઠંડુ ખાવાની ના પાડી તો ઈ હારું. લે, 12 વાગી ગયા અત્યારે અને હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.